ઘોઘા રોડ પોલીસે ઘોઘા રોડ બાપુનગર ગંદકી ધારા પાસેથી જુગાર રમતા પાંચ શકોનીઓને ઝડપી લીધા. BHAVNAGAR શહેરના મંત્રેશ સર્કલ નજીક ઘોઘા રોડ પોલીસ પેટ્રોલિંગમાં હતી તે વેળાએ બાતમીએ હકીકત મળી હતી કે ઘોઘા રોડ બાપુનગર ગંદકીધારા પાસેથી ખુલ્લી જગ્યામાં પાંચ ઈસમો જુગાર રમતા અશ્વિનભાઈ વિઠ્ઠલભાઈ ચૌહાણ, પ્રવીણભાઈ દેવરાજભાઈ ચૌહાણ, રાજેશભાઈ પોપટભાઈ બારૈયા, મનજીભાઈ તેજાભાઈ બારૈયા અને સુનિલભાઈ ભરતભાઈ ચુડાસમાને રોકડ રૂપિયા સાથે ઝડપી લઈ પોલીસે ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે.